પાંડેસરા વિસ્તારમાં મોબાઈલ ફોન જોવા બાબતે પિતાએ ઠપકો આપતા ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો છે. તે સાયન્સ લીધું છે તો ભણવામાં ધ્યાન આપ, આખો દિવસ શું મોબાઈલ વાપરે છે અને એમ કહી પિતાએ ઠપકો આપતા માઠું લાગી આવતા દીકરાએ ઝેર પીને આપઘાત કરી લીધો છે. સુરતના પાંડેસરા પોલીસ અને નવી સિવિલ ખાતેથી મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશ પ્રતાપગઢ અને પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવાર સાથે રહે છે. તેમનો 17 વર્ષીય સગીર પુત્ર સત્યમાલ ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરે છે. તો શ્રમજીવી પિતા ઘર નજીકમાં આવેલા માર્કેટમાં શાકભાજી વેચીને પરિવારનું ગુજરાન ચલાવે છે. સત્યમ આખો દિવસ મોબાઈલ ફોનમાં વ્યસ્ત રહેતો હતો, જેથી તેના પિતાએ તે સાયન્સ લીધું છે તો ભણવામાં ધ્યાન આપ, આખો દિવસ શું મોબાઈલ વાપરે છે તેમ કહીને ઠપકો આપ્યો હતો. આ વાતનું માઠું લગાવીને સગીરે 18મીએ સવારે ઘરમાં ઝેર પીને આત્મહત્યા માટે પ્રયાસ કર્યો હતો. બનાવની જાણ પરિવારને થતાં સગીરને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં 2 દિવસથી સારવાર ચાલી રહી હતી. સારવાર દરમિયાન તેનું મોત નીપજવા પામ્યું છે. માત્ર મોબાઈલ ફોન વાપરવા બાબતે ઠપકામાં તેનો આકરા પગલામાં સત્યમના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છોઈ જવા પામ્યો છે. આ બનાવને પગલે પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.